નમસ્કાર. ગાંધીનગર સાંસદ ઉમેદવાર અમિતભાઈ શાહના સમર્થનમાં વિશ્વકર્મા સમાજનું મહાસંમેલન યોજાયું. કલોલ ખાતે મહેન્દ્ર મિલ આગળ આવેલ ગણેશ પાર્ટી પ્લોટમાં ગાંધીનગર બેઠકના ઉમેદવાર, આપણા દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ લોકસભા ચૂંટણીમાં જંગી બહુમતીથી ચૂંટાઈ આવે તેના સમર્થનમાં કલોલમાં વિશ્વકર્મા સમાજનું મહાસંમેલન યોજાયું, જેમાં સમસ્ત વિશ્વકર્મા વંશ પરિવાર દ્વારા કલોલ શહેર, તાલુકાના તમામ જ્ઞાતિ બંધુઓ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી હાજર રહ્યો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર, કલોલના પ્રભારી ડોક્ટર ઋત્વિક પટેલ, સહ પ્રભારી નોલેશ પટેલ, ઇન્ચાર્જ ગોવિંદભાઈ પટેલ, કલોલ ભાજપ સે પ્રમુખ જે કે પટેલ, મહેસાણા દૂધ સાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી, સર્વે મહાનુભાવો અને સમાજના જ્ઞાતિ બંધુઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું વિશ્વકર્મા સંગઠનના સર્વે હોદ્દેદારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ગાંધીનગર લોકસભાના ઉમેદવાર અમિતભાઈ શાહને સમર્થન આપવા આ વિશ્વકર્મા મહાસંમેલનમાં વિશાળ જનમેદની હાજર રહી હતી. Deepmala News, કલોલ.